આ મગના મણિયાને ફોન આવ્યો કે વાડે આય. હવે કયા વાડે બેઠો એ? દારૂ ઇન પાસે હિસે જ ખરા ને, મને લેવા મોકલવાનો હે બાપ નંબર હોય તો સારું, મારે લેવા જ ન જાવ. મારો દીકરો પૈસા નથી કાઢતો. લાય જવા દે, વાડે જવા દે.
આ દુનિયામાં કોઈ કોઈનું નથી, બોલો શું કરવું? બાયડી મારી પોતાની મૂકીને વહી જઈને બાપાને કરી. આ બંધારણ છે તો છે, શું કરવું? મેરી થોડુંક જવાય.
એ કાકા, તને ગોતી ગોતીને થાક્યો હું કાકા.
હમ
હરખું વાડાનું નામ તો દેતો હો.
તને કીધું ખરા
શું કીધું
કે લાલિયાન વાડે આવીશો.
તે રોવેશ કા?
ગોબર, મને રોવું આવે, શું કરવું?
હમ બોલ, હાસો બોલ, તારે વહુને યાદ આવે છે કે નહીં? હે હે
યાદ તો આવે ને, કોને ન આવે?
પણ તાર બાપ તેડીએ કે નહીં?
નથી મોકલતા.
પણ તું નો બાજતા હો નકતા હો.
બાજુ ઈ વાંધો નથી, પીવું ઈ વાંધો હે.
હે ના, હવે દારૂ તો પીવો પડે હો ભાઈ, એ થોડું મુકાય, એ પીવો પડે, મારે જ નથી રહેવાતું.
તું જ કે આ બંધારણ, આ બંધારણ તો પછી
હે તો બીજાને શું સલાહ દેવી?
તો શું કરવું?
હે
અને ઈવડે મોકલતા નથી, શું કરવું?
પણ હા ભાઈ, આંકડા સડે એક ન સળતા.
અત્યારે ચડે છે, હરમ જાવ તો પડી જાવ છે.
હે અરે બાપ રે, ખરીદાય હે. પણ આમ જો રૂખડ ઘોડ કરાય ને માને આંકડા સડાયા એને બે ઘીરે હે.
હા,
જા જોયા તેડ આયો.
તેડી આવ્યો કેદી?
હે ત્રણ દી પેલા તેડી આયો મારો દીકરો, આંકડા સડાવીને લાયો.
હે, તેડી આવ્યો. આંકડા આમ
હા આમ કર્યું હારા સામે તડકાય હારાને એક લાફો માર્યો.
કડકાય કડકાય.
વિચાર કર, કાંઈ નું બોલ્યું એને હારો તો.
હે, હું વાત કરે? જવા જવા દઉં, તેડતો આવું
હે હે એવું લાય એમાં છે ને, લાય એ એક લેતું જવું તાર હારે.
રે. એ હું હાલ્યો જાય, પીતો જાય.
હા
સમજો, આંકડા સડાવવું એટલે સડાવું પછી.
પડવાનો દેતો હો મારો દીકરો જો જ છે. લાય હું આ બે મારે દારૂ પીવો.
મારે સોડીને એક છોકરો છે, છોકરાનું છે જડતું નથી, ના સોડીના લગ્ન કરાય તો જમે દારૂડિયો નીકળ્યો. પેલા તો સારો હતો પણ હમણાંથી તો બહુ બગડી ગયો છે. સોડીને રી હમણાં લઈ આવ્યો છો ને જમે કઈ તેડવા આવતો નથી. બોલો શું કરવું હવે મારે? છેક સારો મુહૂર્ત્યો જડે ને તો પાછું બીજે છેક કરી નાખું છે. અહીંથી છૂટા છેડા કરી નાખો છે. દારૂડિયો તો જાય, મારા છોકરાનું છે જડતું નથી ને મારા છોકરાનું ગોઠવી નાખું. તારું હોબું લઈને શું અહીંયા આવ્યો છો? આમ તો
હું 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 શું લેવા આવ્યો?
હા, તું શું લ્યો?
તેડવા.
તેડવા આવ્યો શું? હા ભાઈ, તારી છોડી ક્યાં છે?
એ આ મીંધરા કાપવા છે.
જલ્દી મોકલ. ગોબર કે એ હાસુ હવે બાકી આજ સુધી નતો બોલતો, હવે બોલી.
હા જમાઈ તમારે બોલાય બોલાય તમારે.
હે,
હા બોલાય જમાઈ તમને.
જલ્દી તારી છોડીને મોકલ તૈયાર કરી.
એવું તેડવા આવ્યા છો?
હમ
હા તે કાંઈ વાંધો નહીં, બે હું બોલાવતો.
બાકી જો આજ દિવસ નથી બોલતો, હવે હારો હાર ઠેકાણે, જમે જમે ઠેકાણે.
આ પણ થોડીક તમતથી બોલાવે તમારે
રૂખડ આંકડા ચડાવીને તેડી આવ્યો રૂખડિયો.
એવું છે.
હવે હું એટલે જ આવ્યો છું.
એટલે આંકડા ચડાવીને તેડવા આવ્યા હે?
હા,
હા તે કાંઈ વાંધો નહીં, બેઠા રહ્યો અહીં બોલાવતો.
જલ્દી હાલ, ફટોફટ ભેગું કરો બધું.
હા કાંઈ વાંધો નહીં, બોલાવતો હાલો.
અહીંયા હું મારે મરી જવું છે? કોણ રાંધી દે? આંકડા આલ્યા ખરા થોડા. ગોબરની વાત હાય છે. હા, ફૂકે છોટાડું.
બોલો, મારો ઘરવાળો કેવો છે, મોહણીયો દારૂ પીને નખરો મને માર માર કરે છે. હવે તો છે ને મારે જાવું જ નથી, સુધરે ને ત્યારે જવું છે, ત્યાં લગી જાવું જ ન, આયા નાય રહેવું છે.
એ ફૂલી બટા, એ ઘરે આય, જમે આયા છે તેડવા તને, હાલ.
એ ના બાપુ, મારે નથી જવું.
એ પણ નો જવું હોય તો કાંઈ નહીં, ભેગા તો થાય. હાલ, મને ઝાપટ મારી છે એને.
હે?
હા હાલ જલ્દી.
હાલો તો.
મહણિયામ ગયો. આ બધા ક્યાં તેડવા ગયા છે કાંઈ ખબર પડતી નથી. આયો આયો લગભગ. મારા દીકરા સમજે શું મને? હું કઈ હાલ ખોલ સૌ? હાલે તૈયાર થા અને આવ્યો તેડવા.
એ હું તને શું કહું છું, તે મારા બાપુ લાફો ઠૂકા મારી.
હમ તારા બાપાને લાફટ શું કામ મારી એમ?
હા.
અને કેમ મારી કહું? આમ તૈયાર થા.
એ જમાઈ, એ છોડી નો માતા મોકલી જ દેવાની તમ તારે રહ્યો.
આ તો જો તૈયાર થાય.
હા ઈ તૈયાર જ છે, મોકલી જ દેવાની છે તમ તારે.
એ બાપુ, મારે નથી જવું, આ મોહણીયો મારે છે.
પાછી
એ જમાઈ, એ છોડીને નથી મારી, આ બેહો હેઠા હેઠા બેહો. એ બના તું અંદર જાતો.
એમ કયો ટેલો ભરે જે અહીંયા લાવી હાડિયું પાછી લઈ જાય.
હા ઈ બધું લેલી છે.
મને ખબર કેટલી હાડિયું અહીંયા લઈને બી આવી.
હે એ જમાઈ, તમે આ બેહો, હું મારા છોકરાને બોલાવતો આવું.
હા, હવે એનું શું કામ છે અહીંયા?
એ પણ મારા છોકરાને ખબર પડી જોઈએ ને.
હા તો બોલાવું એને કેવું હોય તો કેતા આવો કઈ જાય છે.
હા તો અહીં ઘડીક બેહો, હું બોલાવતો હાલો.
હા જાઓ. શું સમજે આંકડા આમ હાલે. ગોબરની વાત હાચી મારી દીકરી. હાલે ખરું ગાંડું. જલ્દી સમજો ઠેલો ભાઈ, મોડું થાય મારે. પૂછ્યો સવીનો બાપ કાલે હાંજુનું નથી ખાધું કઈ.
એ દીકા, આ લગ્નની સિઝન હાલે, તાર બાપાને કે ને માની જાય તો આપણે બે પૈણી જાવી. હું હા, પણ કામ જડશે એટલે સડી જાય. અત્યારે તો મારી પાસે નાવા નીસવાના નથી, તાર બાપાને બે લાખ છે જ દેવા. નહીં માને તો કાંઈ વાંધો નહીં, હું બીજી પટાઈ લઈશ. કા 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 એમ તો મને ખબર, તુંય મને પ્રેમ કરે છે થોડોક થોડોક.
એ જાડિયા,
હે, મૂકું મૂકું.
એ આને શું કરે તું?
ટાવર ના આવતું, આ બેંકમાં પૈસા ઉપાડવા જવાના છે.
એ બેગમાં પૈસા ઉપાડવા ન જાવું, તને હું શું કહું?
હું હું છે
એ તારા બનેવી આયા છે તારી બોન ને તેડવા.
બેવડો?
હા,
અરે એની જાતનો એ શું આવ્યો હવે?
દારૂ પીને આવ્યો છે ને મને ઝાપટ ઠોકી લીધી, તારી બોન ને મારી છે થોડી.
હું વાત કરે એની જાતને, એને તો રાંધવા લીધા બાપા.
હા
આમ જો હવે છે ને મારા બોનને મોકલવાની થતી નથી, ભલે એને મારવો પડે આજ, બાકી મારવો છે.
હા, તે હાલ ન્યા જઈને કુણી નોખી નાખી એની માને.
આ ક્યારે મહણિયા બોલાવીને આવશે? આ કોથરી ખૂટવામાં સાંભળે પછી આંકડા એથા પડવા બને મારે નેસા વગર.
અરે તારી જાતના, તું બહુ દાદાગીરી શીખી ગયો કા? ઊભો થા, ઊભો થા.
આંકડો કાપી લો તો
એટલે પકડ્યો એમ.
ના શું માનો મને?
જો જો બટા, આવી રીતે ચડાઈ દે.
એટલે તમે માનો છું ગોબર કે ઈ ખોટું ન હોય કોઈ દી. રૂખડીયો તેડી આવ્યો, હું તેડવા આવ્યો, હું મારો વાંક?
બરોબર, બહુ બંધાણ થઈ ગયું છે ના કોથરિયું પી પીને જીને ને તીને મારો. બાપા આજ ભલે હું મરી જાઉં,
તાર બોન કે જલ્દી ચલો ભાઈ હાલતી થાય. વ્યવહાર રાખવો હોય તો બાકી જો હું પાછો તારી બોન ને તેડીને જો કોઈ દી નહીં આવું. હા
ગમે મારી બોનને આમ જો ગમીને ભિખારીને પૈણા દઉં, પણ તારી હરે તો હવે ન દઉં બાપા.
તારી
ભલે હું મરી જાઉં, બાકી આ ઢીબી નાખું ન મૂકું.
ઢીબી નાખી એની માને.
અરે તમારી
મારો તો ખરા,
એ મોહણીયાને માર,
ઓય બાપા રે,
મારો
મોહણીયો કેવો છે, મને મારતો તો.
ઓય બાપા રે, ઓય બાપા,
કા ખડી ગયું મણકું.
અરે માર, અરે ઓય બાપા, આમ ન હોય.
હે
બહુ દારૂ પીવો કા? નાખ દે ઠેલી, નાખ, નાખ. મારી બોનને મારે, મારા બાપાને મારે અને તેડી જઈશ તારે.
ઓય બાપા, ઓય
હવે મને મારી.
બાપા ઈ ભલે કે મોકલવાની થતી નથી, અને આમ જો લખી નાખવાનું, હાલ વેચી નો થા.
હા હવે તો
તમે બદલો જ લીધો, મોકલી જ દો.
હવે મોકલવાની થતી જ નથી, લખી નાખવું નીકળે છે.
હવે નથી મોકલવાનું થતું.
આ ગોબર ગોબર તું ગોબર છે.
મહણિયો કેવો છે બોલો, દારૂ પીને અહીંયા આવે છે તેડવા.
તમને ના પાડી હતી લગ્ન કરવા ટાણે કે અહીંયા નથી કરવું, એ બેવડો છે, પણ ન માન્યા.
હવે બટા તમને બીજા જણા કરી નાખ્યું.
એ બાપુ, એ હું છે ને સા બનાવી નાખું હો હવે.
એ આ બનાવી નાખ. આ કેવો જમાઈ ભટકાણો છે ની નથી ખબર પડતી. હવે તો લખી જ નાખવું છે.